રેમલ વાવાઝોડાએ રવિવાર અને સોમવાર એમ બે દિવસ પશ્ચિમ બંગાળને ગમરોળ્યા બાદ હવે તેની અસર ઉત્તર પૂર્વમાં દેખાઈ રહી છે. પહેલા પશ્ચિમ બંગાળના તટીય વિસ્તારમાં ચક્રવાતી તોફાન તબાહી મચાવી, હવે ઉત્તર પૂર્વમાં જાણે સફાયો બોલાવવા વાવાઝોડું પહોંચ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે.
રેમલે વેર્યો વિનાશ. આસામ, મિઝોરમ, મેઘાલય મચાવી તબાહી. ત્રણ રાજ્યમાં તેત્રીસથી વધુના મોત. ચક્રવાત રેમલે મિઝોરમ, આસામ અને મેઘાલયમાં તબાહી મચાવી છે. આ ત્રણ રાજ્યોમાં અત્યાર સુધીમાં તેત્રીસથી પણ વધુ લોકોના મોત થયા છે અને ઘણા લોકો હજુ પણ લાપતા છે. ચક્રવાતને કારણે ભૂસ્ખલન, ઇમારતો ધરાશાયી થવા અને પાવર અને ઇન્ટરનેટ સેવાઓમાં વિક્ષેપ સહિત નોંધપાત્ર નુકસાન થયું હતું. વાત જાણીએ એમ છે કે ઉત્તર પૂર્વમાં થયેલા મૃત્યુ ઉપરાંત મંગળવારે કોલકાતા અને આસપાસના જિલ્લાઓમાં વધુ ત્રણ મૃત્યુ નોંધાયા હતા. રવિવારે રાત્રે બંગાળના સાગર ટાપુ અને બાંગ્લાદેશના ખેપુપારા વચ્ચે ચક્રવાત લેન્ડફોલ થયા પછી નોંધાયેલા છ મૃત્યુમાં તેઓનો સમાવેશ થાય છે. બંગાળમાં નવ મૃત્યુ વીજળીના આંચકા, વૃક્ષો પડી જવા અને મકાન ધરાશાયી થવાને કારણે થયા છે. ખાણ ધરાશાયી, સત્યાવીસ લોકોના મોત, પંદર ગુમ. ચાર લાખ રૂપિયાના વળતરની જાહેરાત. મિઝોરમ સરકારે રેમલ વાવાઝોડાને કારણે જીવ ગુમાવનાર લોકોના પરિવારજનોને ચાર લાખ રૂપિયાના વળતરની જાહેરાત કરી છે. આ ઉપરાંત આજે શાળાઓ બંધ રાખવાની પણ જાહેરાત કરવામાં આવી છે. તોફાનના કારણે અરુણાચલ પ્રદેશ અને આસામમાં ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે ઇમ્ફાલમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. રેમલ વાવાઝોડાને કારણે આસામ અને ત્રિપુરામાં વીજળી ગુલ થઈ છે અને ઇન્ટરનેટ સેવા પણ બંધ છે. આસામમાં ભારે વરસાદનું એલર્ટ, ચાર લોકોના મોત, અઢાર લોકો ઘાયલ. ચક્રવાત રેમલના કારણે સર્જાયેલી તબાહીને જોતા આસામના નવ જિલ્લાઓમાં ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. આસામના તમામ જિલ્લાઓમાં શાળાઓ પણ બંધ રહેશે. ખરાબ હવામાન અને ભૂસ્ખલનને કારણે પૂર્વોત્તરમાં કનેક્ટિવિટી ખોરવાઈ ગઈ છે. લોકોને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આસામમાં રેમલ ચક્રવાતના પ્રકોપને કારણે ભારે પવન અને વરસાદ પડતા ભારે નુકસાન થયું હતું. બસોથી વધુ મકાનોને નુકસાન, ચાર લોકોના મોત, અનેક લોકો ઘાયલ. વરસાદ અને પૂરના કારણે નાગાલેન્ડમાં ડોયાંગ ડેમ જળાશયમાં ડૂબી ગયો છે. મેઘાલયના ખાસી પહાડી વિસ્તારમાં પણ ભારે વરસાદ પડી રહ્યો છે. વાવાઝોડાના કારણે મેઘાલયના સાગરો હિલ્સ વિસ્તારમાં ચક્રવાતી તોફાનથી બસોથી પણ વધુ મકાનોને નુકસાન થયું છે.
ભારે વરસાદમાં ચારના મોત, બે જિલ્લામાં રેડ એલર્ટ. કોચીમાં વાદળ ફાટવાની ઘટનાની સાથે સાથે કેરળમાં ભારે વરસાદને કારણે ચાર લોકોના મોત થયા છે, જેને પગલે રાજ્યમાં મોટા પાયે વિનાશ સર્જાયો છે. કોટાયમ અને એર્નાકુલમ જિલ્લાઓ સૌથી વધુ પ્રભાવિત થયા છે અને આઈએમડીએ આ બે જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. કોચીમાં માત્ર નેવું મિનિટમાં આશરે સો એમએમ વરસાદ ખાબકી ગયો હતો, જેને કારણે આખું શહેર જળબંબાકાર થઈ ગયું હતું. ભારતીય હવામાન વિભાગે ચક્રવાતની અસરના લીધે રાજ્યભરમાં ભારે વરસાદની ચેતવણી આપી છે. બીજી બાજુ વાવાઝોડાની અસર બંગાળ અને બાંગ્લાદેશથી મિઝોરમ, ત્રિપુરા અને આસામ સુધી ફેલાઈ છે, જેનાથી મોટાભાગના વિસ્તારને અસર થઈ છે. Bureau report, Sandesh News.